એન્ટ્રી મેં.
હાલો હાલે, કેની ગાડી છે?
તું પ્રવ્યો જા ઓછી
કઈ ગાડી? હાલે દલુ, તું આ ઉપર હાલ, આપણે આપણે વિડીયો ઉતારો ને.
પ્રવ્યો જા દલું ભાદી.
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
બોલ.
મજામાં છો?
હાલ, આ આ ઉપર, આ ઉપર,
અમે તો મજામાં છે.
ઉપર હાલ, આ ઉપર, હાલે આ ઉપર હાલ.
અમારી કેરી ગાડી સાથે તમારું સ્વાગત છે.
પેલા શું બોલ?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી કરીને અમે આગળ જઈ તો કે પૂરા થાય અને પચાસ લાખ રૂપિયા આવી જાય. તો આ દૂધના ધંધામાં બીજો આદરી
એમ કરો. હાલો મિત્રો, જય માતાજી. બોલ,
જય માતાજી.
વિડીયોને લાઈક કરો, શેર કરો. બોલ બોલ દે.
બોલ રીડા, લાઈક કરો, શેર કરો ભાઈ. આઈના કેરી બિહારવાથી
માં ખર્ચ માં હે વિડીયો આવે
હાલો મિત્રો, આપણી ગાડી કેરી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો કે હવે થોડુંક એવું બાકી રહ્યું છે, બાકી ઓકે છે. ભાઈ ખર્ચો ફૂલે ફૂલ કરી નાખ્યો છે અને ગાડી કરી નાખી છે કમ્પ્લીટ. તમને બતાવી દો કેવી લાગે છે આપણી ગાડી, કોમેન્ટ કરીને કહેજો.
તે ઇમેજ ઉપર હો ભાઈ, ઓ ભરત આહિર રહ્યો ને, ભરત આહિર, એની એની માં સપોર્ટ કરી દીધા. આપણી માને ધીમે જ છે, વિડિયા હોય જ એની શરીરને.
હાલો, આઈ લવ ગીર હો.
એ ગળી આ તો ભરત આહિર તમે નો
હા, કેન માં તો ઉતારવાનું બાકી લાગતા હજી કા ભાઈ?
થાર ગાડી
હજી તો આ કેન ના ધોવાના. હાલો મિત્રો, આપણે ત્યાં દૂધની ગાડી છે અને આ તો કેન ગંદા ભૂલાઈ ગયા ધોવાના છે, બાકી છે. હવે ઉતારવા જાય can. Hello, can ઉતારવા કોણ જાય છે અંદર? Can can ઉતારવા છે? ઉતારવા છે. હાલો, તો આગળ અમારે દેવાંગ અને યુવરાજ બે કેન ઉતારશે. એમ કે વિડીયોને લાઈક કરજો, શેર કરજો ભાઈ. હે ભાઈ, વિડીયોને લાઈક કરજો ને શેર કરજો ભાઈ.
તમારા ધીમે જ છે.
હાલો હાલો, રાસ લ્યો છે.
એવી ભાષા કરે
કેને આવડતા રાસ લેતા? જો અમારે યુવરાજ રાસ લેતા આવડ્યો.
એટલા લાખની
જો જો અમારે દલુ ને આવડે રાસ લેવા. હા, જો દેવાંગ ઉર્ફે દલુ. જો અમારે દલુ ને આવડે છે રાસ લેતા અને અમારે યુવરાજ ને આવડે છે. હા યુવરાજ, વાહ વાહ, ધબધબાટી હો બાકી. હા મોજ. હા હા, હાલો, આગળ કેરી ગાડીમાં કોણ છે કેન ઉતારવા? કોને કેન ઉતારવા છે? હાલો, ઉતારવા ને કેન. હાલો મિત્રો, તો આપણી કેરી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. કલર બલર કલાવી નાખ્યો છે.
રાખશે તો
કેવી લાગે છે કેરી ગાડી?
મોઢા
કોમેન્ટ કરીને કહેજો, ભૂલતા નહીં.
ના ના, જે હું ગાડી બાબો કરતા
હાલો હાલે યુવરાજ ભણ દે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો
ભરી નવી નવી હોય ચાક મિલે.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
ના રે ના.
અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો ભાઈ.